ઝડપથી બની જતા ગાર્લિક ચીલી લચ્છા પરાઠા બનાવીશું. એના માટે એક પેન લઈ લઈશું અને એમાં 5 કડી લસણને થોડા તેલમાં આપણે સાંતળી લેવાના છે. સરસ કલર આવે ત્યાં સુધી સાંતળી લઈશું. એને એક કટોરીમાં કાઢી લઈશું અને ઠંડુ પડે પછી એને હાથથી આ રીતે મેશ કરી લઈશું. મેશ થઈ જાય ત્યારબાદ એમાં 1 ચમચી બટર, 1 ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી મરીનો પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને 1 મોટી ચમચી ઝીણા સમારેલા ધાણા નાખીને મિક્સ કરી લઈશું. હવે ઘઉંનો લોટ બાંધેલો રોટલીનો લઈશું અને એમાંથી એક મોટો લવો લઈને એકદમ મોટી રોટલી કરી લેવાની છે. બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, એવી આપણે મોટી રોટલી કરીશું અને એના પર આપણે જે મિશ્રણ બનાવીને રાખ્યું છે ગાર્લિક, બટર અને ચીલીનું, એ બરાબર પાથરી દઈશું. જુઓ, આ રીતે સરસ પાથરી લેવાનું છે અને ત્યારબાદ એને ફોલ્ડ કરવાનું છે. કાગળનો ફેન બનાવીએ એ રીતે એને આપણે એકથી ઉપર એક આ રીતે ફોલ્ડ કરતું જવાનું છે. જુઓ, સરસ ફોલ્ડ થઈ ગયું છે. હવે એને આપણે સરસ હાથથી લાંબુ કરી દેવાનું છે ખેંચીને. જેટલું તમે લાંબુ કરશો ને એટલા તમારા લચ્છા સરસ પડશે. જુઓ, અને પછી આ રીતે રોલ કરી અને નીચેનો છેડો દબાવીને ઉપર થોડો કોરો લોટ ભભરાવીને આપણે મીડિયમ સાઇઝનો પરોઠો વણી લેવાનો છે. બહુ જાડો નહીં અને બહુ પાતળો નહીં, એવો પરોઠો વણવાનો છે. જુઓ, પરોઠો વણાઈ ગયો છે. હવે આપણે એને શેકી લઈએ. શેકવા માટે મેં તવીને ગરમ કરી લીધી છે અને પલટાવી લઈશું અને આ રીતે પલટાવતા પલટાવતા એને શેકવાનો છે અને 1 ચમચી ઘી લગાવીશું. બીજી સાઈડ પણ 1 ચમચી ઘી લગાવીશું. તમે તેલમાં પણ બનાવી શકો છો અને એને થોડું દબાવી દબાવીને એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાનો. જુઓ, સરસ એકદમ ક્રિસ્પી કલર પણ સરસ આવી ગયો છે અને તમે જોઈ શકો છો લચ્છા એકદમ સરસ બન્યા છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. તેને તમે અથાણા સાથે, દહીં સાથે, સવારના નાસ્તામાં અથવા કોઈ પણ પંજાબી સબ્જી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરની સામગ્રીમાંથી અને ઘરમાં જ બાંધેલા લોટમાંથી તમે ઝડપથી આ રીતનો પરોઠો બનાવી શકો છો. તો મિત્રો, તમને આ પરોઠાની રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો, ફરીથી મળીશું.